હવાઈ ચપ્પલ પહેરવાવાળાને હવાઈ જહાજની યાત્રા કરાવીશું, આવું તમે નેતાઓના મોઢે ભૂતકાળમાં સાંભળ્યું છે, પરંતુ હાલ તો પરિસ્થિતિ એવી છે કે હવાઈ જહાજ ઉડવાની જ ના પાડી દે છે. શું ઇન્ડિગો સરકારના આદેશને અંડર એસ્ટિમેટ કરી બતાવી દેવા માગે છે? થાય એ કરી લો, શું એમનું એ પ્રકારનું વર્તન છે? હાલ દેશભરમાં તમામ એરપોર્ટની શું પરિસ્થિતિ છે તેનાથી આપણે બધા વાકેફ છીએ. ઇન્ડિગોની ફ્લાઇટ કેવી રીતે કેન્સલ થઈ રહી છે અથવા રીશેડ્યુલ થઈ રહી છે તેનાથી કેટલા લોકો પરેશાન છે. કેટલાક લોકોના લગ્ન છૂટી રહ્યા છે, પોતાના જ લગ્નમાં ઓનલાઈન જોડાઈ રહ્યા છે, તો બીજી તરફ ક્યાંય પોતાના પતિનું નિધન થયું હોય તે પરિસ્થિતિમાં મહિલા એરપોર્ટ પર ફસાયા છે. પરંતુ આ પરિસ્થિતિ ઊભી થવા પાછળનું શું કારણ છે, ચાલો વિસ્તૃત વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. કોઈપણ ક્ષેત્રમાં એક વ્યક્તિ, સંસ્થા કે કંપનીનો ઇજારો ગ્રાહક માટે નુકસાન ઊભું કરી શકે છે. આવું આપણે ભૂતકાળમાં આપણા પાઠ્યપુસ્તકોમાં ભણી ચૂક્યા છે. આવું થયું છે હાલ આપણા દેશના એવિએશન સેક્ટર સાથે. હાલ ભારતનું 60%ની આસપાસનું એવિએશન સેક્ટર ઇન્ડિગોના હાથમાં છે. ઇન્ડિગો તેના પર રાજ કરી રહ્યું છે. હવે કોઈપણ સેક્ટરમાં એક હતું શાસન શું હાલત કરે તે કંઈ આ પહેલો દાખલો તો છે નહીં. ભારતીય તરીકે આપણને આ પ્રકારના દાખલાઓની ઘણી બધી આદત પડી ચૂકી છે. હવે DGCA કહ્યું હતું કે પાયલટને સરખો આરામનો સમય મળવો જોઈએ, તેને કારણે તેમણે એક નિયમ બનાવ્યો હતો. ઇન્ડિગો કે અચ્છા એવું કહો છો, સારું ચલો. પછી જે થયું અને જે થઈ રહ્યું છે તે હાલ આપણે સૌ જોઈ રહ્યા છે. ફ્લાઇટ કેન્સલ થઈ રહી છે, રીશેડ્યુલ થઈ રહી છે, કે ગ્રાઉન્ડ સ્ટાફ પર આવેલા પ્રેશરના કારણે તેઓ રડી રહ્યા છે, તો ક્યાંય સાવ નિર્બળ દેખાઈ રહ્યા છે. દેશના એરપોર્ટ પર બસ સ્ટેન્ડ જેવી હાલત આપણને હાલ જોવા મળી રહી છે. હવે હાલ તો આપણી આ આદત બની ગઈ છે કે દેશમાં કોઈ પણ ગંભીર મુદ્દે માત્ર મજાક કરી આપણે આપણા જીવનમાં આગળ વધી જઈએ છીએ. જેમ કે હાલ વિમાન યાત્રા કરતાં રેલવે યાત્રા સુખદ છે તેવી વાતો થઈ રહી છે, પરંતુ મૂળ મુદ્દો એ છે કે વિમાન યાત્રાની આ પરિસ્થિતિ થઈ કેમ? આ સવાલ આપણે સૌએ પૂછવો જોઈએ, પરંતુ નથી પૂછી રહ્યા કે નથી પૂછી શકતા. હવે એવિએશન ઇન્ડસ્ટ્રીની એક થિયરી છે જેને કહેવામાં આવે છે કે Sandwich Theory, જેમાં એરલાઇન કંપની કોઈ નવી એરલાઇન કંપની માર્કેટમાં આવે ત્યારે તેને ડામી દેવા માટે અથવા તેનું બાળમરણ કરી દેવા માટે આ થિયરીનો ઉપયોગ કરે છે. ધારો કે કોઈ નવી એરલાઇન લોન્ચ થઈ તો સવારે 5 વાગ્યે ધારો કે એની અમદાવાદથી મુંબઈની ફ્લાઇટ છે, તો જે એરલાઇન શરૂ કરે છે, જે પહેલાંથી બજારમાં છે, તે શું કરશે? સવારે 4:50ની એક ફ્લાઇટ અમદાવાદથી મુંબઈની ગોઠવશે અને બીજી ફ્લાઇટ 5:15ની ગોઠવશે. એટલે બંને ફ્લાઇટની વચ્ચે જે નવી કંપની છે તેનું સેન્ડવિચ થઈ ગઈ અને આ રૂટમાં તે ઓછી કિંમતે ફ્લાઇટ ઓપરેટ કરશે, જેથી નવી આવેલી કંપનીને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને તેને ખૂબ જ નુકસાન કરશે. તેના કારણે કદાચ તે ટકી પણ ન શકે. આપણે ભૂતકાળમાં શરૂ થયેલી કેટલી કંપનીઓના વિમાન હાલ ગ્રાઉન્ડેડ જોયા છે અને જોઈ રહ્યા છે. આ એક એવી ઇન્ડસ્ટ્રી છે જ્યાં મોટો ખર્ચો છે, ભયંકર રાજકારણ પણ સાથે જોવા મળે છે, તે સ્વાભાવિક છે. પરંતુ હાલ દેશમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં એરલાઇન કંપની સરકારના ઊભા કરેલા નવા નિયમોને સીધો કે આડકતરો પડકાર ફેંકે છે. પાયલટોને આરામ કરવો એટલા માટે જરૂરી છે કારણ કે તેના હાથમાં જવાબદારી છે લોકોના જીવનની. તેની અપૂરતી ઊંઘના કારણે લોકોના જીવનું જોખમ બની શકે છે. એરલાઇન કંપનીઓ ખર્ચ બચાવવા માટે શું કરતી હોય છે તે અગાઉ પણ આપણે ઘણા પાયલટના મોઢે સાંભળી ચૂક્યા છીએ. ફ્યુલ બચાવવા માટે જોખમી લેન્ડિંગ ટેકનિકનો ઉપયોગ કરવા માટે પાયલટને ફરજ પાડવામાં આવે છે. આવો દાવો આપણે ફ્લાઇંગ બીસ્ટ નામની ચેનલ ચલાવતા એક પાયલટ રહી ચૂકેલા વ્યક્તિના મોઢે પણ સાંભળી ચૂક્યા છીએ. હવે ઇજારાશાહીના ચંગુલની આપણને આદત જાણે પડી જ ગઈ છે. એ તે કોઈ પણ સેક્ટર હોય, જીઓની ઇજારાશાહી અલગ અલગ દાખલા સાથે આપણે જોઈ રહ્યા છે, હાલના સમયમાં આપણે જોઈ રહ્યા છે, પણ ઘણું બધું જોવા હજુ આપણને મળી શકે એમ છે એવું લાગી રહ્યું છે. અમારું કામ છે તમને વાસ્તવિકતાથી વાકેફ કરવાનું, શું થઈ રહ્યું છે તે તમારા સુધી વાત પહોંચાડવાની, જનતાનું Svaman જગાડવાનું. પરંતુ લોકોએ જાતે જ જાગૃત થવું પડશે, લોકોએ પોતાના ઉપર જ નિર્ભર રહેવું પડશે. બાકી અમે તો તમને આ પ્રકારના અહેવાલો બતાવતા રહીશું, માટે જોડાયેલા રહેજો Svaman સાથે. અને જો આ પ્રકારના અહેવાલો તમને પસંદ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.